લાવો ને ચાંદનો રતનજીને તો જો નહીં જાતા હું, એની તબિયત થોડીક ખરાબ રહે અને જાતા હું તાવ બાવ આવે છે, ખબર લેતા હું ને. હવે મારું બેટું રતનજીને ઘઉં બહુ તો જબર પડ્યા, એડા ને ઘઉં ને જબર પડ્યું છે ને. પૂરે ઘરે પોણી છે, ઘરનું ને ઘરનું આમ તો લેવાનું તો જબર છે. એને તબિયત થોડી ખાલી હાચવ્યા જેવી છે. આ રતનજી તો તાણ બેઠા જ છે, તાણ હવે બેઠા એટલે કોઈ કણ જ જવું પડશે હવે. શું કહો રતનજી?
આવો આવો કાળુજી.
શું કહો,
હા બેઠા, મજામાં મજામાં.
મજામાં?
બેહો બેહો.
શું કહો, કેવી તમારી તબિયત હમણાં ખરાબ હતી, હરખી થઈ કે ના થઈ?
ઓવે તબિયત હમણે ખરાબ હે, આ પૈસામાં પોકાતું નહીં કે આ ખેતીમાં પોકાતું નહીં.
ચમ આમ ભાજિયા બાજિયા લાવો કે આમ ચો હોય તો
ભાજિયા લાંબા હે હે તમારા જોડે તો કો.
અમાર જોડે અમાર જોડે હમણે કાલ બે જણા કહેતા હતા કે અમારું ચક કોમ ગુજ્જો હોય તો
ઓવે ફોન કરો કે તો
લાવો. તમે ફોન તો છે નહીં માર જોડે, નક તો કરો જ. હવે હળો તમે મને અહીંયા તો જ લઈને જાઉં હું. હળો એટલે સાપરે રહે તે તમને સાપરા લઈને જાઉં.
હારો હેડો તાન હેડો.
હળો
કેટલે રે હે?
હા, પેલી બાજુ રે હે રે.
એવું એમ ને. ભાજિયા હારા હે ને પાહા?
હો, એ તો તમારે નહીં જોવું પડે, કમ્પ્લીટ એક નંબર.
ઓવે ને પાહી વસ્તુ બહુ પડી હોય હોય તને.
ના ના, એમ તો એવા નહીં યાર, આપણે એમ એવા સંબંધમાં નહીં રાખતા.
હેડો.
હળો.
એટલે કેટલે જવાનું આપણે? વહી જવાનું હે. હારું હું હવે લે યાર, હું ભૂલી જ ગયો.
આ હવે વાલ મેળવા જવાનું આપણે, પાણી આવતું નહીં ને એટલે.
હા, હિરણ ચા
લાડ
કર હમ કર દે, હું આટલે ઊભો, મને થાક લાગે અડી અડી.
અલ્યા જમી ગયું હે. ઉભા વાલ મેળવો પડશે, આ કપ મેળવો પડશે તો તો પાણી આવશે.
ઉવ્વ ઉવ્વ.
હડો
બસ
એ જોઈ લો તમે.
ના, હવે આવે હેરું થોડું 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 આવે થોડું.
હવે પડે ચાલુ છે પાણી.
ભાઈ થોડું ફૂલ કરે તો આવે કદાચ.
મકાન કમ્પ્લીટ.
હા, પેલા કાવજીને ચમ હમણાં વાળ્યા હે?
ના અરે કોણ હે યાર?
શિખરે એ કોક નવા લાગે છે.
આ બાતો હોય આપણે
એટલે ઓય આવો આવો.
શું કહો રમેશજી? શું કહો મજામાં?
આવો રે,
મજામાં.
શું કહો મજામાં?
મજા મજા.
શું કામ ત્યાં હતા બોલો?
શું કહો મગનજી, કેવું ચાલે આમ કહો?
શાંતિ છે આમ તો.
શાંતિ ચાલે?
કોણ હે કાળુજી આર્યા?
કોપ મેળવા આવ્યા હતા
આમ હું તમને વાત નથી કરી, ઈ રહ્યા હે.
ઓવે આ બે એમ ને.
હવે હાલ તો શું કરો તમે?
અમે. આ બધા કોપ મેળવા આવ્યા હતા.
અમે
કોપ મેળવા આવ્યા?
આજમાં વાયો હે.
એવો ના કહું તમારા હે કે એવું?
અરે અમારા જ છે, અમે જ વાયા હોય.
અને મગનજી તમારે?
અમાર બેન ભેગું જ.
કો રતનજી, તમારા બીએમસી કોને લઈ જવા કો હવે? બે બે ખેતરનું આમ કમ્પ્લીટ કોમ કરશે.
હવે બે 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 બરોબર જ છે, પણ હવે સારું હેડો, બે બે હેડો સાર પૂરો ફેશન કરવાનો હે.
હવ
બે જી સારું આમ દેખરેખ રાખશે એને રાખીશ હું.
હારું
હારું હારું.
આજથી જ ચાલુ વળી.
હારું હારું.
આમાં રાતે પાછું પાણી વળવાનું છે.
પેલી પેસું હે ઈ કન તમે જો, હું તા મુન કાળુજી
હડો હડો હટડો કે ફૂટો યાર.
પેલી પેસું હે ઈ કન સાર પૂરો કરતા તો તાન ઘડી અમે મુન કાળુજી આવો.
આ વાયકન જવાનું હોય.
હડો કાળુજી આપણે જાતા હો.
નાખવા જવું રાધે.
લાવ હું નાખું, લાવ લાવ હું નાખું, હું નાખું, લાવ હું નાખું.
અલ્યા હું જઉં લ્યા. લ્યા મેલ ને બુડા, હું જઉં લ્યા. મેલ આમ, હું જઉં લ્યા, મેલ તું. આ અલે એ હું જઉં લ્યા નાખવા.
મેલે
આ આ વાગી લ્યા.
મને તો હાથ જ
હું નાખું, મેં કીધું ખરી કે હું નાખું, હું નાખું, હું નાખું.
એ એ
ચમ લે મારે છે
હું કહું કે કોમે હું રહું, હું સાર નાખું તો એ મરતો નહીં.
યાર,
તો પણ હો કોણ તમે સાર નાખવા વાળા?
તમે આ ભાગ્ય રાખ્યા મને,
તમને ચિયા રાખ્યા?
એટલે યાર મને તો ભાજ્યા રાખશે ને તો મારે યાર, મને તો
રતનજી ભાગ્ય રાખ્યા હે.
હે, આ ભાઈને પગમાં બાજુ લાગે છે.
હું મારે હું લે યાર ભાજી નાખ્યો પગ મારે યાર, પગ
હે,
આ તો પગત ભાગ્યો છે, હાથે ભાજ નાખો.
ભાજી નાખ્યો યાર. જોજી યાર, પગ ભાજી નાખ્યો યાર.
બેહો બેહો બેહો. એટલે ભાજીએ તમને ચિયા રખાયા?
આ હું લે યાર,
કાળુજી રખાવરાયા મને વારથી કાલ રાખ્યા.
અચાનક રાખાયા? લડવાનું કારણ શું તમારે બે સારમાં?
સાર હું નાખું. રતનજી એમ કીધું કે જે કોમ સારું કરશે ને એને ભાગ્ય રાખવામાં આવશે.
લે આરો કે ભાજ્યો મુરો મુકો લે મુરો હું લે.
તો કોમ મારે ભાગ્ય રહેવું
લાવજો. અલ્યા, મારો ફોન એમ ફોન હે તાર જોડે?
ઓહો લો લો
લાય. હલો, એટલે રતનજી બોલ્યા? એટલે ભાજિયા પર રાખ્યા તમે? એક તો જ્યો તમારો ભાજ્યો તા ભાજ્યો શું થયું? હા, લડાઈ હેરા બે ભાજ્યા પર. તમે કીધું તું કે જે સારું કામ કરશે એને રાખીશ. એકને પાડ્યો તાનો એના કોક પગે વાજ્યું વધારે, પેલા ભાઈએ વધારે માર્યો હોય.
નાખ્યો કોણ યાર.
મને તો નોમ નહીં આવડતા એ બે ના. તો તમે આવો, હાલ જ આવજો હો. એમ તો હું વચ્ચે હવે નહીં લડવા દઉં. સારું, આવો હડો જલ્દી. લે લે, આવે હેરા રતનજી, ઉભા રહો હો.
સારું સારું,
પગાર પગાર નક્કી કર્યો કે નહીં?
કોઈ કરે નહીં યાર.
પગાર હજુ નહીં નક્કી કર્યો.
પણ તમે તો એક પુહાયો આને હોય ના પુવો તમે ભાગ્યા. આ રતનજી જેટલા મસ્ત મોણા હે પુડું.
એક જણ રાખવાનું કીધું.
અને તમે આવી રીતનું કરો ના મેળા. ભેંસને તો સાર હજુ નાસી નહીં, એમને એમ જ ઊભી છે, લડવામાં જ કાઢ્યો અડધો દાડો.
એટલે યાર પણ આ રહીએ આવતા
કરી તમે રતનજી તો વગર કોમની સોટવાની છે, કશું કોમ તો હજુ કશું કર્યું નહીં, હે લડવામાં જ કાઢ્યું છે.
યાર, પણ અમે તો અમારે તો યાર તો ખર્ચો તો ભરવો જ પડશે ને તાર.
પણ કોમ તો બતાવો તમારું થોડું. તાર જોડે કેટલા પૈસા પડ્યા? પૈસા ખર્ચો કાઢજી ભાઈનો.
પૈસા અમે કશું લઈ નહીં આવ્યા તો
હા બાદો રતનજી, હા રતનજી પૈસા કાઢે સારું ભાઈ, હું તો ના આલું. હું તો હવે આવ્યો તો ઓટો તમે ભાઈ જોવાથી જાતો હતો, કેમ લડાઈ રહ્યા લાજે લે ફેરથી કાઢું.
મારા પાસે નહીં પૈસા, એ તો હાલ છે રતન.
રતનજી કેટલે રહ્યા શીખાઈ એને નહીં પડી શી શીખર
લેજી યાર તમે.
હાલત આવ્યો આવ્યો. શું હતું
ના
રતનજી?
વિક્રમજી?
આ ભાજ્યા તમે બધું કેવા મોણા રાખ્યા તો બે હમણાં મરી જાત, હું ના આવ્યો હતો એક આધાર.
હા ના હોય.
આ ઓના પગ ભાજ્યો, આ દો ડા લોહી આવ્યો, ડાબો ભાજ્યો.
લે યાર પકાઈ પાજી નાખ યાર.
અલ્યા તારી,
કે રીતના રાખ્યા તા લડાઈ રહ્યા ચાંદના
અલા પેલા કાળુજી કે હારા હે વળી કે બે ભાજી એવું હે?
રખાયું તું તાણે કાળુજી બુડા વાદે સરતાની કાળુજી બરબાદ.
તો હવે એનું શું કરવું હવે?
કેટલો પગાર કર્યો તો?
વીસ વીસ હજાર.
વીસ વીસ હજાર તો કામ તો કશું કર્યું નહીં, ભગાઈ પડ્યા. ફેરથી શોર્ટ છે પાંચ હજારની.
સાચી વાત.
હે હું તો ભાઈ ચિયો કરે તમારા ગામમાં સારું. ઓને બતાવવા લઈ દો પગ.
હવે
હવે એના પૈસા કશું ના કરાવે દવાખાના.
ઉભા રહો, હું બહારથી બોલાવું.
હોય કણા બોલાવો હે?
હું હું આવશે.
આવશે હોય આવશે,
સગનજી કેટલે હો?
નહીં આવતા
મોમાન મંદિરે?
એ રતનજી
હારું હેડો આવું હવે.
સગનજી પાસે એ બોલાય.
ઉવે
સારું હડો તો અમે મોમાં દર્શન કર્યા નહીં હમણાં.
હેડો.
અને મને હવે છે
લઈ ચેડી લઈ ચેડી જા.
તમે યાર વાકણ હાદો ને યાર.
એ નહીં ગયા કણ.
અલા પણ નહીં આવતા એ તો મોમા મંદિરે કેટલી પબ્લિક આવે, તારા
ઉવે
હા
લીધે થઈને હોય ના આવે, પણ તો ઓળખતા નહીં.
તો પછી
અમારું અમારે એક આધાર બાજુ તો આવે હોય તો
લે યાર આવશે તમે ભાઈ હાદો યાર.
પકડે લઈ ઉપર તારો મોણા છે, લે ઉપર
લઈ એ તે ભાજ્યો હે વળી.
અલ્યા
હડો પકડો લે
લે દુખાય લે, લે દુખાય લે, લે દુખાય લે બુડા.
આવડે આવડે ઉભા થો, આવડે આવડે આવડે. હા
આ લે દુખાય યાર.
રતન
લઈ લેજો વિક્રમજી.
લે બાઈક બાઈક લેતા આવ્યા, દુખાય યાર બહુ.
અલા બાઈક નહીં લે, આ તા ક્ષેત્રમાં બાઈક હોય.
ક્ષેત્રમાં બાઈક હોય
ખરખે હટજો, પાણી હે.
અલ્યા દુખાય યાર પણ બહુ યાર.
અંધો કરી લેવો લે અંધો
તો કર લે
તો કરી લો તું.
લે દુખાય હો પણ બહુ.
ચાલ ચડો યાર.
શરીરમાં કોઈ નહીં, વજન બહુ લેવાય એનું.
ના તારે લે દુખાય હે પણ બહુ.
રતનજી તમારો ભાગ્યો પકડો લઈ લો.
બે રોટલા ખાવા જોવે તેમાં વજન છે.
એટલે આ
લા
અલ્યા ભાઈને ઓય હાથ રાખો, બિહાર દો.
લા
નહીં અડી કે ચા પોક્ષે મોમા મંદિર તો એક કિલોમીટર આગું
આ રીત પકડો એના કરતા હું આ રીત લો.
છે. લઈ જાઓ. હા
હા એવા લઈને આયા પાજિયા.
થાક લાગ્યો નહીં રતનજી?
ના રે ના, થાક તો શું લાગે.
ઓને તો આરે તો ભલે તેડી રહ્યો ને ઉપાડેલો.
વજન કેટલો હોય એનો?
અલા તમે ઉપાડજો, મારો ફોન આવે રહ્યો.
લાવો ઉતારો.
તારા દુશ્મન હે શું લે?
અલ્યા આરા લડ લડ જ કરે લ્યા.
લે યાર એ
આ હા
લે અલે સંપલ લઈ લે યાર. એ દુખાય યાર, શું કરો લ્યા?
ઉભો રે, હરખો તેડો, ઉભો રે.
અલા હરખે તેડો કે અરે આ અલા વિક્રમજી તમે જબર તાકતવર હો.
લે આ લે યાર, એ શું કરે લ્યા? લે દુખાય યાર, શું
હા તો કુદા લાડા ની તેડો કોણ તેડો પડે.
સાચી વાત.
કાવ ભાણે પેલા મારવા અમારો મારો થઈ ગયો એના ને એના.
કાળુજી જ્યાં તો જ્યાં છો કન
હા હા, આવી ગયો હડો મોમન મંદિર. એ જ બેઠા છો સગનજી. હા હા
આ અલા આ ઉભા થો કે બુડો ચમ આમ કરો?
હા, અગરબત્તી કરું છું.
બિહારો
હા, શું હતું?
લે યાર, એ હળવે હળવે યાર. આ લે યાર, હળવે હળવે.
બિહાર બિહાર
આ પગ વાળ લે.
જય મોમા.
હા, દર્શન કર મોમા.
એ
દર્શન કરો, દર્શન. આ મામાનો હાથ જબર ભાવ.
બેહો
લો બે હળ.
બેહો બેહો.
એ માં તો
ખાય યાર બહુ.
તમે દુવાઈ મટી જાય.
ના લડ્યા હોય તો કર દો કર દો થાતું હોય તો.
લો
બીજી વાર કરતા નહીં ને આવતા નહીં માર બોરે.
એ મમ્મા
ઓય બા, લો હડો, મટી જાય હો.
આ આટલે લોહી ને હર્યો, આટલે છોકરો થોડું
એ ને હવે એ તો મટી જાય હવે.
બહુ આવે
મામાને હાથ એવું
નહીં.
મટી જાય.
એટલે મને શું થયું રે?
શી મને શીખી તું ભગાઈને બેઠો તો ને.
મને તો કમ્પ્લીટ થઈ ગયું યાર. ભગ જો યાર, કમ્પ્લીટ થઈ ગયું યાર. જુઓ તમે, જો કમ્પ્લીટ પગ થઈ ગયો.
મન તો હરખું થઈ ગયું લા વિક્રમજી.
જોઈ લીધું મેં કીધું
મોમાનો હાથ જબર હે.
એ મોમા કમ્પ્લીટ પગ થઈ ગયો હે યાર.
જો પૈસા પૈસા જો
લે પૈસા હાલ દો, લે જી થતા હોય યાર.
પૈસા તો આપણે ચો લઈને આયા કે
તે પગાયું હે ને
પૈસા આપણે નહીં લીધા રતનજી, પૈસા આપણે નહીં લીધા.
એવું સારું.
હમ
હવે બીજી વાર લડતા નહીં
ખાલી પજેર લાજી મેલી.
સારું સારું
પાહા અને આવતા નહીં. હવે માર નહીં રાખવા, હું એકલો જોઈ લઈશ તો.
હા હડો સર,
તમારે હવે ભજીયા નહીં રાખવાના હો,
જો રતનજી, હવે પજેર લાજી અને હું મિલી આવો જો હતા નહીં નહીં.
ઓવે હા ઓવે એ તો જતા રહે બે બે.
ભજીયા લાગે.
હવે અમે જતા રહ્યા, હવે હતો નહીં.
પાછા દર્શન બર્શન કરવા નહીં લાવવાના ને?
ના ના, પાછા નહીં લાવે, મટી જાય તો.
મટી જાય બસ તન.
હવે
વાહ, એટલી મોમાની દયાથી મટી ગયું, મેળ આવી ગયો ને. રતનજી સોટા એટલે પાટા પટી.
એ સારું, આવજો. હા,
આવજો હો.
એ સારું આવજો.
આવજો.
કામકાજ હોય તો કરજો આમ ફોન બોન.
એ હા.
હડો નેટ મટી યાર, કેવું બાજુ.
હવે તમારા ઘરે જતા રહો હોય કે હવે નહીં રહેવું, જતા રહો.
પગ હરખા થઈ જજો, પગ પગ હરખો, પગ હરખો થઈ જજો. મોર થવા દે આપણે.
ઓવે હવે તમારા ઘરે જતા રહો હવે.
જો બે હે એમાં તો
અંતર હવે ઘરે જતા રહ્યા,
ઘરે જાઓ, અમાર નહીં રહેવું, બોરે બોરે નહીં.
એમાં એમાં નહીં તારું તમારા ઘર હમણાં હરખો.
ઓવે
પણ દુકાને જતા હોય યાર.
એટલે તો આ દુકાને
અલા દુકાને નહીં
હા
છે તમારે તો જાવ એમાં ખેતી મૂકી નાખજો.
જવાનું.
એટલે ભાઈ હવે જાય
અલ્યા.
લડો હમણાં.
લડતા નહીં આગળ ને ગમે હવે નહીં આવો, એમાં લઈ જાઓ.
આ ભાઈ લઈ જાજો. અલા વિક્રમજી આ કાળુજી નું કોક કરવું પડશે.
હવે આપણે મસ્ત ભેંસ ભેંસ દોવાની છે ને, ભેંસ દોઈને ચાલ ચા પીવો.
ઓવે.
હાલો.
આ મારું પાંચસો પાટણ.